મેઘરજના કાલીયાકુવા રોડ ઉપર બાઠીવાડા ગામે બે બાઈક સામસામે અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ધડાકાભેર અથડાતા આજુબાજુમાંથી લોકો ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા. એક બાઇક ચાલક કાલિયાકુવા ગામના ડામોર નિલેશભાઈ પ્રતાપભાઈ, અન્ય બાઇક ચાલકનું મુલોજ ગામના હોવાની વિગત સામે આવી છે. Bureau report Udabhai Damor, Meghraj, Aravalli.